નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. તો વિદ્યાર્થી મિત્રો, ફોરેસ્ટ બીટ ગાર્ડ પરિણામ તારીખ જાહેર થયા બાદ આવી છે બીજી મોટી ખુશખબર. વિદ્યાર્થી મિત્રો, આ ખબર સાંભળીને ઉમેદવાર મિત્રોમાં જે છે એક ખુશખુશાલ જોવા મળ્યો છે. ચોમાસામાં પણ દોડી લેવાના મૂડમાં અત્યારે વિદ્યાર્થી મિત્રો દેખાઈ રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તો શું આવે છે અપડેટ તેના વિશે આજે આપણે વાત કરવાની છે. તે પહેલા ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરવાનો, બાજુમાં તો બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર પણ જોડાઈ શકો છો. તો વાત કરીએ છીએ વિદ્યાર્થી મિત્રો ફોરેસ્ટની, તો તમે તૈયારી કરો છો એના ઉપર પણ જાય છે. તે પહેલાં કોન્સ્ટેબલ અને psi જો તમે તૈયારી કરો છો તો તમારી માટે સરસ મજાની ટેસ્ટ સિરીઝ આપણે બનાવી દીધી છે. માત્ર 5 રૂપિયામાં 365 દિવસ ટેસ્ટ આપી શકો છો અને વિશેષતા તમે જોઈ શકો છો. કોઈ એવો વધારાનો ચાર્જ નથી, ખાલી ટેક્સ અને પ્લેટફોર્મ ચાર્જના આપણે તમારી પાસેથી પૈસા લઈએ છીએ. જો આમાં તમારે જોડાવવું હોય તો એપ્લિકેશનમાં તમારે જવાનું છે, પ્લે સ્ટોરમાં જઈ અને એપ્લિકેશન તમારે ડાઉનલોડ કરવાની છે TRICKY KNOWLEDGE. બાકી લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે, બરોબર. બાકી કાંઈ વિશેષતા જોઈતી હોય તો નંબર આપેલો છે, એના પર જઈને તમે માહિતી લઈ શકો છો. બીટ ગાર્ડનું ફાઇનલ પરિણામ તારીખ 23 જુલાઈ સુધીમાં આવવાની સંભાવના. ઓક્ટોબરમાં લેવાશે ગ્રાઉન્ડ ટેસ્ટ. ગૌણ સેવા પસંદગી મંડળ અને વન વિભાગ સંયુક્ત રીતે લેશે ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા. ગુજરાતમાં 4 ગ્રાઉન્ડની થઈ પસંદગી. ટૂંક સમયમાં વન મંત્રી મુળુભાઈ બેરા બેઠક બોલાવી ગ્રાઉન્ડ ટેસ્ટની પરીક્ષા અને આખરી ઓપ આપશે. વિદ્યાર્થી મિત્રો, તો અહીંયાથી લગભગ જે પૂરેપૂરી માહિતી છે તમને ક્લિયર થઈ જતી હશે, બરોબર. બાકી કોઈ અપડેટ હશે તો તમને આવનારા વિડીયોમાં આપણે આપી દેશું. તો મળી જશે કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.